નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. શરમ કરો, શરમ કરો, ગૃહમંત્રી શરમ કરો. પણ ક્યાંથી કરે? શરમ જેવું કંઈક હોય તો શરમ કરે ને. આ તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે જે બેશર્મ બનીને ફરે છે. શરમ જેવું કંઈક હોય તો એ લોકો શરમ કરે ને. હવે દોસ્તો, મારે જે વાત કરી છે બરાબર ધ્યાનથી સાંભળજો. અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હો તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો. 2 દિવસથી જે મુદ્દો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યો છે કે કચ્છમાંથી આમ આદમી પાર્ટીની નકલી ઈડીની ટીમ પકડાણી, ત્યારે ગોપાલ ઇટાલિયાએ 2-3 વખત હર્ષ સંઘવીને આ મુદ્દે ચર્ચા કરવા માટે સામે આવવા પણ કહ્યું, પણ હવે તો સામે આવે નહીં, તમે લોકો પણ જાણો છો. ત્યાર પછી જે નવો વળાંક આવ્યો છે આ વાતને લઈને, જેમાં રાજકારણ ગરમાયું છે. હવે કચ્છની અંદર જે એસપી છે એમણે ગોપાલ ઇટાલિયા પર આક્ષેપો લગાવ્યા છે કે ભાઈ, અમે તમારા વિરુદ્ધ ફરિયાદ કરી છે, તમને નોટિસો મોકલી છે, જે તે હોય, પણ ભારતીય જનતા પાર્ટીના ઓર્ડરથી કદાચ આ બધું ષડયંત્ર રચવામાં આવ્યું હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ત્યારે ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે આજ સુધીમાં મને કચ્છમાંથી કોઈનો એસપીનો ફોન નથી આવ્યો, કોઈ નોટિસ નથી આવી, અને એમ છતાં પણ હું સામે ચાલીને પોલીસ સ્ટેશન જાઉં છું. મારે ક્યાં કંઈ ખોટું કરવું છે? અને હું થોડો બેશર્મ છું, હું થોડો ડરપોક છું. ગોપાલ ઇટાલિયાનું કહેવું આવું છે. આ તો ગૃહમંત્રી છે ડરપોક, સામે નથી આવતા, અમે તો સામે ચાલીને પોલીસ સ્ટેશન જઈએ, ચાલો. ત્યારે આ વાતને લઈને Gopal Italiya, ઈસુદાન ગઢવી, રાજુ કરપડા, આમ આદમી પાર્ટીના ઘણા સાથી મિત્રો સૌ મળીને પોલીસ સ્ટેશન પહોંચ્યા. ત્યાર પછી જે હર્ષભાઈ સંઘવીના પગ નીચેથી જમીન ખસકી ગઈ છે, જે રીતે ગોપાલ ઇટાલિયાએ પોલીસ સ્ટેશનની અંદર જઈને હલ્લાબોલ કરી છે, નારાઓ લગાવ્યા છે, શરમ કરો, શરમ કરો, ગૃહમંત્રી શરમ કરો. પણ હું ફરી એક વખત કહું છું કે શરમ હોય તો કરે ને. ત્યારે Gopal Italiya અને ઈસુદાન ગઢવી જે ગુસ્સે થયા છે અને ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓ પર જે આકરા પ્રહારો કર્યા છે, સાંભળો તમે.
વંદે માતરમ! ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! શરમ કરો, શરમ કરો, ગૃહમંત્રી શરમ કરો! શરમ કરો, શરમ કરો, ગૃહમંત્રી શરમ કરો!
જિંદાબાદ! આમ આદમી પાર્ટી જિંદાબાદ! આમ આદમી પાર્ટી જિંદાબાદ! આમ આદમી પાર્ટી
જિંદાબાદ!
ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે
માતરમ! ઇન્કલાબ જિંદાબાદ! શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, ગૃહમંત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો, ગૃહમંત્રી શરમ કરો.
આમ આદમી પાર્ટી એ રેપ્યુટેડ પાર્ટી છે. આમ આદમી પાર્ટી આજે સીબીઆઈ નકલી વાળો ભાજપ વાળો પકડાણો. અમે કીધું નહીં કે ભાજપને એ ફંડ આપે. એણે સેંકડો નકલી પકડાણા, આઈએએસ પકડાય છે, આઈપીએસ પકડાય છે, જજ પકડાય છે, અદાલત પકડાય છે. અમે કીધું નથી કે તમે આ ભાજપ વાળાને ફંડ આપે. 6000 કરોડ વાળો પકડાણો ઝાલા, એ પણ હર્ષ સંઘવી જે ત્યાં આપવા ગયા હતા એવોર્ડ, અને એણે 2.5 લાખ રૂપિયા ફંડ આપ્યું છે. એના પુરાવા છે આગળ જાહેરમાં. પણ આજે આમ આદમી પાર્ટીના નેતાઓને કઈ રીતે રૂપિયા મળ્યા, એસપી શ્રી ખુલાસો કરે. એસપી શ્રી અહીંયા આવવું પડશે. એસપી શ્રી એવું માનતા હોય કે હું ખાલી કોકના કહેવાથી, અને મારે એ કહેવું છે કે એસપી શ્રી, મેં પણ મીડિયામાં ઘણું કામ કર્યું છે, પોલીસના તમામ અધિકારીઓ સાથે મારા ગરોબો છે. તમે કઈ રીતે ઇન્ટરવ્યુ આપ્યો હતો, કોના કહેવાથી અને કોને તમે ઇન્ટરવ્યુ દેખાડ્યો છે? ઇન્ટરવ્યુ કોકને તમે દેખાડ્યો હશે. આજે તમને ખબર નથી, તમારા ઉપર માત્ર અહીંયા નહીં, આઈપીએસ અધિકારીમાં ત્યાં અમે સિવિલ સર્વિસીસમાં ફરિયાદ કરવાના છીએ. તમે એમ માનશો કે નેતાઓ એમને મૂકી જશે? આમ આદમી પાર્ટીની ઈમાનદાર અને અમારા બીજું કાંઈ કામ નથી. 6 મહિના જેલમાં રહેવાનો છે. આજે ગોપાલભાઈ રાખી લ્યો 6 મહિના સુધી, એના ઘર અમે ચલાવી લેશું. તમારામાં તાકાત હોય એટલું લડી લો. પણ સવાલ એ છે કે આમ આદમી પાર્ટીના એક પણ કાર્યકર્તા ઉપર ખોટો આરોપ એસપી શું, ડીજીપીની તાકાત ન હોઈ શકે, ગૃહમંત્રીની તાકાત ન હોઈ શકે. આ તમે શું માંડ્યું? કોઈ ફોન કરે કે આને ડરાવો, ધમકાવો. લો, તમારામાં તાકાત હોય તો Gopal Italiya આવ્યા છે, અત્યારે લીગલ નોટિસ કાઢો, તમારી પાસે પુરાવા હોય તો. ના હોય તો તમે જવાબ આપો.
થોડા દિવસ પહેલા કચ્છમાં એક નકલી ઈડીનો કેસ થયો અને કેટલાક આરોપીઓ કચ્છ પોલીસે પકડ્યા અને એની પોલીસે પોતાની રૂટીન પ્રમાણે કાર્યવાહી કરી. એ કાર્યવાહી થયાના 10 દિવસ પછી અચાનક ગુજરાતના ભાજપના ગૃહમંત્રીએ ટ્વિટર ઉપર એવું લખ્યું કે નકલી ઈડીમાં પકડાયેલો માણસ છે એ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છે અને આમ આદમી પાર્ટીમાં પૈસા આપે છે વગેરે વગેરે. ભાજપના ગૃહમંત્રીએ ટ્વીટ કર્યા પછી કચ્છ પૂર્વના એસપી ભાજપનો હાથો બનીને, હર્ષ સંઘવીનો હાથો બનીને એક નકલી પ્રેસ કોન્ફરન્સ જેવો માહોલ ઊભો કરી ખાનગી વ્યક્તિ પાસે એસપીએ પોતાની ચેમ્બરમાં એક વિડીયો રેકોર્ડ કરાયો અને આ વિડીયો જે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ નહોતી, આ વિડીયો જાહેર પ્રેસ નિમંત્રણથી બનેલો નહોતો, એવો ઈરાદાપૂર્વકનું ષડયંત્ર કરી અને એસપીએ આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠા ખરડાય, આમ આદમી પાર્ટીની છબી ખરાબ થાય, Gopal Italiya વિશે ખરાબ છાપાઓમાં છપાય એવા બદઈરાદાથી ભાજપનો હાથો બની કચ્છ પૂર્વના એસપીએ એવું નિવેદન આપ્યું કે ગોપાલ ઇટાલિયાની તપાસ કરવામાં આવશે.
મને આજ દિવસ સુધીમાં પોલીસ તરફથી કોઈ નોટિસ મળી નથી, કોઈ ફોન આવ્યો નથી, મેસેજ આવ્યો નથી, કોઈએ મને તપાસ માટે આવવાનું કીધું નથી. છતાંય હું નિર્દોષ છું, પ્રમાણિક છું, ઈમાનદાર છું. મેં કોઈ ગુનો કર્યો નથી કે હું કરતો નથી, એટલા માટે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું. મારા ઉપર કચ્છ પૂર્વના એસપીએ જે બે બુનિયાદ વાહિયાત આરોપો લગાવ્યા છે એ તમામ આરોપોનો જવાબ આપવા માટે હું અહીંયા આવ્યો છું. પોલીસ ખાતા તરફથી જે કાંઈ પ્રશ્ન મને પૂછવો હોય, જે તપાસ કરવી હોય, જે કાંઈ એની પ્રોસેસ આવતી હોય એમાં હું સહયોગ આપવા માટે આવ્યો છું. હું કચ્છ પૂર્વના એસપી અને જે કાંઈ તપાસ અધિકારીને વિનંતી કરું છું, તમારી તપાસ ચાલુ કરો. હું અહીંયા જવાબ આપવા માટે આવ્યો છું અને જે કાંઈ પોલીસની કાર્યવાહી હોય એમાં સહયોગ કરવા આવ્યો છું. એટલે આજે અમારી સાથે ઈશુદાનભાઈ ગઢવી, અમારા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, પ્રદેશના નેતા શ્રી રાજુભાઈ કરપડા, પ્રદેશના નેતા ભાઈ શ્રી રાજુભાઈ બોરખતરિયા અને કચ્છ જિલ્લાના પ્રમુખ દેવરિયા સાહેબ અને અનેક આગેવાનો આમ આદમી પાર્ટીને સમર્થન કરવા માટે અને તાનાશાહીનો વિરોધ કરવા માટે, કચ્છના એસપીએ કરેલા બે બુનિયાદ આરોપોનો વિરોધ કરવા માટે અને ભાજપનો હાથો બનીને કામ કરતા સરકારી માણસોને શાનમાં સમજાવવા માટે આજે અમારી વિશાળ ટીમ અહીંયા આવી છે. હવે હું વિનંતી કરું છું કે જે કાંઈ તપાસની પ્રક્રિયા હોય એ ચાલુ કરે.
તો આ વિડીયો બાબતે તમારે શું કહેવું છે, તમારો શું મંતવ્ય છે, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પણ હાલ મારે એટલું કહેવું છે કે ગૃહમંત્રી, હવે તમે ખોટી રીતે આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ ચાલુ કરી છે. ગોપાલ ઇટાલિયાની છબીને કઈ રીતે આપણે ખરડાય એ તમે બધા હવે નાટકો ચાલુ કર્યા છે. કારણ કે તમને ખબર છે કે 2022ની અંદર જે આમ આદમી પાર્ટીનો જે આમ કહી શકાય કે જે જુવાળ હતો ગુજરાતની અંદર, કદાચ આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટી વધુ મજબૂત બનશે તો અમારી ગુજરાતની અંદર જે સરકાર છે એને કંઈક ને કંઈક, પાટીલ સાહેબ કહે છે ને કે સોનાની થાળીમાં ખીલો ધરવી દીધો, એની જેમ કંઈક ખીલા ધરવાઈ જશે, એટલે કદાચ આ લોકો ડરતા હશે, એટલે આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો કોશિશ કર્યું છે. બાકી સૌ લોકો જાણે છે, નકલી પીએમઓ પકડાય છે, સીએમઓ પકડાય છે, ફલાણું ઢેકણું, કયક અધિકારી, પીએસઆઈ, આઈપીએસ બધા જ પકડાણા. કોના ઉપર આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આજ સુધીમાં એક્શન લઈ લીધી? તે આમ આદમી પાર્ટીના ખોટા ઈડીના અધિકારીઓ પકડાણા. આવા જુઠ્ઠા કેસો તમે કરી અને આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરો છો. ગૃહમંત્રી છો તમે, તમને શરમ આવી જોઈએ આવી નીચ અને નિમ્ન કક્ષાની હરકતો કરતા. વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકોને ખ્યાલ આવે કે હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કેટલી હલકટાઈ ઉપર ઉતરી આવ્યા છે. બસ આજના વિડીયોમાં દોસ્ત આટલું જ. પસંદ આવ્યો હોય તો એક લાઇક કરવાનું બિલકુલ ભૂલશો નહીં. જય હિન્દ.